જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી meldi sidh sadhna ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે માતાજી ધુણવા કેમ નથી આવતા, માતાજીને ધુણવા કેમ બોલાવવા અને માતાજીની સવારી ક્યારે આવે છે, દેવ તમારામાં શું એવી વસ્તુઓ જોવે છે કે શું જોવે છે તમારામાં જેના લીધે દેવની સવારી તમારા ઉપર આવે છે. તો મિત્રો, ઘણા બધા માણસોનો પ્રશ્ન હોય છે કે માતાજી ધૂણવા નથી આવતા, માતાજી જો ધૂણવા આવે છે તો કંઈ બોલતા નથી, સવારી આવે પણ કશું સુજારતી નથી, બોલતી નથી અને બોલે તો સાચું પડતું નથી. હવે અમુક માણસનો એવો પણ પ્રશ્ન હોય છે કે માતાજી જ્યારે ધૂણવા આવે છે ત્યારે અલગ અલગ નામ લે છે અને એના લીધે અમે જે સામેવાળા વ્યક્તિ ધૂણતા હોય છે, ઘરના અંદરની પણ વાત કરો તોય અને ઘરના બહારના વ્યક્તિઓને પણ એવું લાગે છે કે જે આ માણસ, જે આ વ્યક્તિ, જે ભુવાજી, જે સાધક કે સેવક ધૂણે છે એ ખોટા દતંગ કરે છે અને ખોટું ધૂણે છે, એવું બધું ઘણા બધા માણસોનું કોમેન્ટ આવતો હોય છે. તો આજે આ વિષય ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. તો એના પહેલાં મિત્રો, મારી સૌને નમ્ર વિનંતી છે કે આપણા ચેનલના સભ્ય હોય કે નવા સભ્ય હોય, જો આજ આ વિડીયો તમે જુઓ છો તો મારી રિક્વેસ્ટ છે, મારી વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, જેના લીધે તમને પૂરેપૂરી માહિતી મળી રહે. ત્યારબાદ જો વિડીયો તમને ગમે, જાણકારી આપણી ગમે, આપણી સરળ ભાષામાં વાત કરવાની રીત તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આપણા ચેનલના સભ્ય બનવા નમ્ર વિનંતી છે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આપણે આ વિષય ઉપર ચર્ચા કરી લઈએ કે માતાજી ધૂણવા કેમ નથી આવતા. તો એનો મોટામાં મોટું રીઝન હોય છે ભાઈ કે અમુક માણસોને કેવું હોય છે કે સવારી જે છે એ વારસાગતમાં મળી હોય છે. બીજું કે અમુક માણસોને જે સવારી આવે છે એ એમની ભક્તિ, એમની તપસ્યા, એમના તપના લીધે અને નિસ્વાર્થ, જેને ભક્તિ કહેવાય, નિસ્વાર્થ શ્રદ્ધાવાળી અને પૂરા દિલથી કરેલી ભક્તિ, ભજન અને રટણથી એ ભાઈને, એ વ્યક્તિને સવારી આવતી હોય છે. તો તમારે પણ જો દેવ ધૂણવું હોય તો શું શું ધ્યાનમાં રાખવું જોઈએ, ત્યારબાદ તમને સવારી આવે અને સાચી સવારી આવે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતાં હું તમને જણાવું કે માતાજીને જ્યારે તમે ધૂણવા બોલાવો છો ત્યારે તમારે એમના નીતિ નિયમમાં રહેવું પડે છે. ત્યારબાદ એ માતાજી તમારા પંડમાં પ્રવેશે છે, બરોબર. તો હું તમને જણાવી દઉં શું શું તમારે પંડ પાળવો જોઈએ, કઈ કયા નિયમોનું પાલન તમારે કરવું જોઈએ, તેથી સવારી તમારા શરીર ઉપર પ્રવેશે અને તમારા પંડમાં દેવ પ્રવેશે. તો સૌપ્રથમ મિત્રો, જો તમે પણ ભુવાજી બનવા માગો છો, દેવને ધૂણવા માગો છો સારી રીતે અને સાચી રીતે, તો તમારે પહેલું તો એક જ વસ્તુ કરવાનું છે કે તમારી નીતિ છે એ નીતિ ભટકવાની નથી, નીતિ તમારે સારી રાખવાની છે અને શરીરથી સ્વચ્છ રહેવું જોઈએ. બીજું કે મોંસ, માટી, દારૂ, બરાબર, કોઈ પણ નશો જે તમને બહેકાવી દે, જે તમને ધ્યાન ભટકાવે કે ભાવનાઓમાં બહેકાવી દે કે ખોટા રસ્તે લઈ જાય, એવા રસ્તાથી તમારે દૂર રહેવું જોઈએ. ત્યારબાદ મિત્રો તમારે શું કરવાનું છે કે માતાજીને તમારે ભક્તિ શરૂ કરી દેવાની છે, બરાબર. તમે 10-15 મિનિટ ભક્તિ કરતા હોય તો અડધો કલાક કલાક કરવાની. બીજું કે રેગ્યુલર તમે માતાજીનું રટણ કરો, માળાઓ કરો, મંત્રો કરો અને એવી ભક્તિ કરો જેનાથી માતાજી તમારા ઉપર પ્રસન્ન થાય, બરાબર. બીજું તમને જણાવવું કે શું શું તમારે પાળવું પડે, તો એક મોટું મન જેને કહેવાય એ તમારે રાખવું પડશે. બીજું કે તમારે દેવ જ્યારે ધૂણવા લાવવું હોય ત્યારે તમારું રટણ સાચું હોવું જોઈએ અને તમારી જે ભાવના છે દિલની એ ચોખ્ખી અને સાચી હોવી જોઈએ. કોઈના પ્રત્યે જો વેર ઝેર, ખાર, નિંદ્યા આવી બધી વસ્તુ હશે તો દેવ આવશે નહીં. બીજું કે તમે જો સવારી એના માટે બોલાવો છો કે તમે પણ ભુવાપણી કરી શકો અને તમે તમારું ગુજરાન ચલાવી શકો, તો એ તદ્દન ખોટી વાત બને છે મિત્રો. કેમ કે જો તમે જન કલ્યાણ માટે અને જન કલ્યાણ માટે અને લોકોનો દુઃખ દૂર થાય અને લોકોનો તમે મદદ કરી શકો, જો એવી ભાવના હશે તો તમારા શરીરમાં તમારા ઉપર માતાજી 100% આવશે અને સાચી સવારી આવશે. હવે તમારે માતાજી ધૂણવા કેમ બોલાવવા, તો મિત્રો આની ઘણી બધી રીતો છે, બરોબર. હવે હું મંત્ર આદિની રીત જણાવતો નથી, કેમ કે મંત્ર આદિની જો કોઈની રીત જોતી હોય તો કોમેન્ટ તમે કરજો, તો હું એના પર વિડીયો બનાવીશ. આ હું તમને જે વાત કરું છું એ સીધી, સાત્વિક અને સરળ જે ઉપાયો છે એની વાત કરું છું. જ્યારે તમે કોઈ પણ એક દેવને પૂજો, બરોબર, એક જ દેવને લગ્ની લગાડો, એક જ દેવને પૂજો, 2 ટાઈમ દીવાબત્તી કરો, અડધો કલાક કલાક જેવી માળાઓ કરો, બરોબર. અને તમારો એક જ દેવ હોવો જોઈએ અને માતાજીને તમારી એક જ પ્રાર્થના હોવી જોઈએ કે પ્રાર્થના કેવી હોવી જોઈએ, તો માતાજીને એક જ પ્રાર્થના હોવી જોઈએ કે માં, હું એવું ઈચ્છું છું કે તમે મારા શરીરમાં પ્રવેશો, મારા પંડમાં પ્રવેશો અને મારા મઢડે તમારા દર્શને કે તમારા કોઈ ડેલીએ કોઈ દુખિયાળું વ્યક્તિ આવીને ઊભું રહે તો હું એના દુઃખ દૂર કરી શકું અને એમને હું સહાયતા રૂપી બની શકું અને તમારા પરચા દુનિયામાં ફેલાય અને હું પણ કોઈના મદદમાં આવી શકું, હું પણ કોઈનું સારું કરી શકું એવી મારી આશા છે. તો મારી આશા પૂરી કરવા નમ્ર વિનંતી છે. એમ કહીને તમારે માતાજીને બે હાથ જોડીને પ્રાર્થના કરવાની છે અને ત્યારબાદ તમારી ભક્તિ શરૂ કરી દેવાની છે. મિત્રો, આ એક સાત્વિક પ્રયોગ છે, visvash ni vato છે, બરોબર? કેમ કે તમારે દેવ ધૂણવું હોય તો પહેલાં તો તમારા મનમાં કોઈના વિશે ઈર્ષ્યા ના હોવી જોઈએ, સારો કરવાનો ભાવ હોવો જોઈએ, કોઈનું ખરાબ ઈચ્છવું ના જોઈએ. અને બીજું કે તમારું જે ચરિત્ર છે એ ચરિત્ર એકદમ પવિત્ર હોવું જોઈએ. કેમ કે દેવ જે છે એ શક્તિ જે છે એ પોતે સ્ત્રી છે અને તમે કોઈના બેન દીકરી ઉપર કે તમારી કંઈ આડી નજર હશે અને તમારા પણ આવા ધંધા હશે કે આવા વિચાર હશે, તમારા શરીર કે તમારા પંડ ઉપર દેવ આવશે નહીં. એટલે તમે મનથી મગજથી ચોખ્ખા રહો, દેવને લગ્ની લગાડો, દેવની ભક્તિ કરો, બે ટાઈમ કરો, કલાક કરતા હોય તો 2 કલાક કરો, સારી એવી ભક્તિ કરો, સારું એવું રટણ કરો, સારી એવી માળાઓ કરો, સારા એવા સાત્વિક મંત્રો માતાજીને રીઝાવો, મનાવો, ભોગ લગાવો, ધૂપ આપો, દીપ આપો અને એવી ભક્તિ કરો કે માતાજીને એકવાર તો આવવું જ પડે. ત્યારબાદ મિત્રો વાત કરું કે માતાજી તમારામાં શું શું જોવે છે, તો મિત્રો હું તમને જણાવી દઉં કે માતાજીને પંડ ઉપર લાવવા એ કંઈ નાની વાત નથી. હવે અમુક માણસો કેવું કે જોવું છે કોઈ પણ ભાઈ ધૂણવા લાગે છે, બરોબર? હવે હું જે વાતો કરું છું, હું જે તમને જાણકારી આપું છું એ ફક્ત સાચા ભુવાઓ માટે છે. કેમ કે અત્યારે ભુવો એટલે એ ધંધો બનાવી લીધો છે, પોતાનું ગુજરાન ચલાવવા લોકોને લૂંટવાનો એક માર્ગ બનાવી લીધો, જેથી જે સારા અને સાચા ભુવા છે એમનું પણ નામ ખરાબ થાય છે, એમના દેવનું પણ નામ ખરાબ થાય છે. એટલે હું તમને એ જ જણાવવા માગું છું, તમારો વિશ્વાસ સાચો હશે, બરોબર? પછી તમારું જે મન છે એ સારા કર્મો કરવા અને સારા એવા જનકલ્યાણમાં કોકના દુઃખ માટે જો તમે દુઃખી થતા હશો, બરોબર, કોકનું દુઃખ જોઈને તમને પણ દુઃખ થતું હશે, તો આવો જે ભાવ છે, આવી જે તમારા મનના વિચાર છે એ દેવને ગમે છે. અને માતાજી જ્યારે તમારી પરીક્ષા લેવા ઉતરશે, એટલે હું તમને જણાવી દઉં છું મિત્રો કે તમે કોઈ પણ દેવની લાઈનમાં જ્યારે તમે પ્રારંભ કરશો, એમાં ઘૂસશો, તો તમને 100% હું ગેરંટી મારું છું સામેથી કે તમને પહેલાં તો દુઃખ જ પડશે. દુઃખ પડશે, એટલું બધું દુઃખ પડશે કે તમને એવું મનથી લાગી જશે કે આપણે ખોટા રસ્તે ગયા છીએ, આપણે આના કરતાં જે જીવતા હતા એ સારી રીતે જીવતા હતા. જો ભક્તિ કરવાથી દેવની અને તમને દુઃખ પડવા લાગે, તમારે સમજી જવાનું છે કે તમારી આખરી પરીક્ષા ચાલુ થઈ ગઈ છે દેવના લીધે, બરોબર? હવે જો એ પરીક્ષામાં તમે પાસ થશો, દેવની જ્યારે પરીક્ષામાં તમે પાસ થાઓ, એ દુઃખોમાં પણ એ માતાજીનો સાથ તમે ના છોડો, માતાજી ઉપરથી તમારો વિશ્વાસ ડગમગ ના થાય અને એવી જ ભક્તિ, એવી શ્રદ્ધા અને એવા જ વિશ્વાસથી તમે ભક્તિ કરશો કે એકવાર તો મારા સામું મારા દેવ જોશે, તો આટલા એ દેવની પરીક્ષામાં તમે પાસ થાવશો તો તમને પછી માતાજીની સવારી આવતી હોય છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો તમને ગમ્યો હોય, વિડીયોની જાણકારી તમને ગમતી હોય, આપણી સરળ ભાષા તમને ગમતી હોય અને આપણા ચેનલના વિડીયો તમને ગમતા હોય તો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તમારા બધા મિત્રોને. બીજું મિત્રો કે આપણું એક ચેનલનું વોટ્સઅપ ગ્રુપ પણ છે, તો એમાં પણ જોડાવા નમ્ર વિનંતી. તો જય માતાજી, જય મેલડીમાં.